નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 26 જુલાઈ 2025ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4500 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઊંઝામાં 300 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં સામાન્ય ઘટાડો પણ નોંધાઈ રહ્યો છે, પરંતુ ઊંઝામાં આજે ફરી તેજી જોવા મળી રહી છે. એક બે દિવસ દરમિયાન તેજી તો એક બે દિવસ દરમિયાન મંદી, એવી રીતે જીરુની બજાર 4થી 4500 વચ્ચે નોંધાશે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3405થી 3710 રૂપિયા, હળવદ 3025થી 3760 રૂપિયા, મોરબી 3200થી 3620 રૂપિયા, પાટડી 3545થી 3731 રૂપિયા, બોટાદ 2525થી 3700 રૂપિયા, જસદણ 3000થી 3700 રૂપિયા, ગોંડલ 3100થી 3710 રૂપિયા, વાંકાનેર 3200થી 3737 રૂપિયા, જેતપુર 2550થી 3550 રૂપિયા, ઊંઝા 3300થી 4500 રૂપિયા, થરાદ 2580થી 3761 રૂપિયા, પાટણ 3330થી 3400 રૂપિયા, હારીજ 3310થી 3750 રૂપિયા, થરા 3000થી 3700 રૂપિયા, નેનવા 3300થી 3700 રૂપિયા, વારાહી 3680થી 3780 રૂપિયા, દિયોદર 3025થી 3530 રૂપિયા, રાધનપુર 2730થી 3900 રૂપિયા, રાપર 3000થી 3510 રૂપિયા, ભચાઉ 3500થી 3610 રૂપિયા, અંજાર 3200થી 3610 રૂપિયા, જામનગર 2500થી 3720 રૂપિયા, ભાવનગર 3300થી 3700 રૂપિયા, પોરબંદર 3000થી 3600 રૂપિયા, અમરેલી 3685થી 3685 રૂપિયા, ધ્રાંગધ્રા 2900થી 3400 રૂપિયા, સાવરકુંડલા 3400થી 3611 રૂપિયા, બાબરા 2655થી 3795 રૂપિયા, સમી 3400થી 3700 રૂપિયા, ખાંભા 3000થી 3100 રૂપિયા, વિરમગામ 3670થી 3670 રૂપિયા, કડી 3100થી 3300 રૂપિયા, જામખંભાળિયા 3000થી 3680 રૂપિયા, જામજોધપુર 3051થી 3671 રૂપિયા, માંડલ 3500થી 3787 રૂપિયા અને બહુચરાજી 3000થી 3600 રૂપિયા.